કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ પ્રહાર કર્યા છે. અહિંસાની ભાષા ભાજપની સત્તાવાર ભાષા છે. ચૂંટાયેલા પ્રતિનિધિ જનતાના પ્રતિનિધિ હોય છે. મનીષ દોશીએ આ આકરા પ્રહારો કર્યા છે.
શું આ હિંસાની ભાષા એ ભાજપાની સત્તાવાર ભાષા છે? શું ભાજપા આ પ્રકારના જનપ્રતિનિધિઓને જ પ્રાથમિકતા આપવા માગે છે? આ પ્રકારની ભાષાથી શું ગાંધી સરદારના ગુજરાત માટે યોગ્ય છે? જે રીતે ડર અને ભય ઊભો કરીને લોકોમાં જે પ્રકારનો સંદેશ આપવા માગે છે, શું ગુજરાતની ભાજપા સરકાર આ ભાષાને સત્તાવાર ભાષા ગણે છે? આ તમામ જવાબ ભાજપાએ આપવા પડશે, કારણ કે આ ગાંધી સરદારનું ગુજરાત છે, જ્યાં આ ભાષાનું જાહેર જીવનમાં પણ સ્થાન ન હોઈ શકે ને એમને પણ સ્થાન ન હોઈ શકે. ત્યારે પુનઃ હું માંગ કરું છું કે ભાજપાના ચૂંટાયેલા સાંસદની ભાષા એ હિંસાની ભાષા છે, તેની મંગે ભાજપાના પ્રદેશ અધ્યક્ષ અને ભાજપા શાસનના મુખ્યમંત્રીશ્રીએ ગુજરાતની જનતાને જવાબ આપવો જોઈએ, જુનાગઢની જનતાને સાચી હકીકતથી વાકેફ કરવી જોઈએ.
Ahmedabad માં.